ડીસામાં શિક્ષકોએ 100% મતદાન કરાવવાના શપથ લીધા. બાઇક રેલી યોજી મતદારોને પણ જાગૃત કર્યા. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, લોકશાહી મજબૂત બને અને દેશના વિકાસમાં આપણે પણ સહભાગી થઈએ તે માટે ડીસા તાલુકાના શિક્ષકોએ 100% મતદાન કરવાના શપથ લીધા છે અને બાઇક રેલી યોજી મતદારોને પણ જાગૃત કર્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર 100% મતદાન થાય તે માટે ડીસા મામલતદાર નિકુલેશ દરજી, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, તાલુકા કેળવણી નિરીક્ષક અશ્વિન પટેલ સહિત શિક્ષકો અને સરકારી કર્મચારીઓ કટિબદ્ધ બન્યા છે. આગામી લોકસભાની ચૂંટણી આપણા રાજ્યમાં 7મી મેના રોજ યોજાનાર છે. ભારત એ દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને દરેક નાગરિકને આપવામાં આવેલો મતાધિકારનો હક અમૂલ્ય છે. દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને રાષ્ટ્ર ઘડતરમાં પોતાનો ફાળો આપે એવા હેતુથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ડીસા મામલતદાર કચેરી ખાતે તમામ શિક્ષકો અને સરકારી કર્મચારીઓએ ભેગા થઈ 100% મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી અને મતદાર જાગૃતિના સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ તમામ શિક્ષકોએ મતદાન જાગૃતિ માટેના બેનરો સાથે બાઇક રેલી યોજી હતી. આ બાઇક રેલી મામલતદાર કચેરીથી નીકળી સાંઈબાબા મંદિર, ફુવારા સર્કલ, ગાયત્રી મંદિર, જલારામ મંદિર સહિત શહેરના વિવિધ માર્ગો પર ફરી મતદારોને જાગૃત કર્યા હતા અને ચૂંટણીમાં મતદારોને પણ પૂર્ણ મતદાન કરી લોકશાહીને મજબૂત બનાવી દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા માટે અપીલ કરી હતી.